હું રવિ ચૌહાણ આ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લ્યો, બાજુમાં પર બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી તમને સમયસર સારી સારી જે કંઈ માહિતી છે એ મળતી રહે. મિત્રો, ICL કંપનીએ જે કોઈ પણ પાકની અંદર અવસ્થા મુજબ ઉપરથી સ્પ્રે કરવાના જે કાંઈ ગ્રેડની ન્યુટ્રીવન સિરીઝ વિકસાવેલી છે, એમાંના બીજા નંબરનો ગ્રેડ એટલે કે બૂસ્ટર, બૂસ્ટ કરવું નામ ઉપરથી જ ખબર પડે, આજે આપણે એની વાત કરવાની છે. આગળના વિડીયોની અંદર આપણે પહેલા નંબરનો જે ગ્રેડ હતો વૃદ્ધિ અને વિકાસ માટે સ્ટાર્ટર, એની વાત કરી હતી. તો મિત્રો, બૂસ્ટર જે ગ્રેડ છે એની વાત કરીએ તો એની અંદર આઠ સોળ ઓગણચાલીસ એનપીકે કન્ટેન્ટ રહેલું છે, આઠ ટકા નાઇટ્રોજન છે, સોળ ટકા ફોસ્ફરસ છે અને ઓગણચાલીસ ટકા જેટલો પોટાશ રહેલો છે. સાથે સાથે પાંચ માઇક્રોન્યુટ્રિયન્ટ ચિલેટેડ ફોર્મમાં છે, જેમાં ઝીંક, ફેરસ, મેંગેનીઝ, મોલિબ્ડેનમ અને કોપર જેવા માઇક્રોન્યુટ્રિયન્ટનો સમાવેશ થાય છે. મિત્રો, આ ગ્રેડ પણ ઇઝરાયલમાં આવેલી બેન ગુરિયન વિશ્વવિદ્યાલયના વૈજ્ઞાનિકોએ વિકસાવેલી જે કંઈ ફર્ટિવન ટેકનોલોજી છે એના ઉપર જ આધારિત છે. આની અંદર પણ N P K, micronutrient, sticker, spreader, humectant અને એડ્ઝ્યુવન્ટ ટેકનોલોજી તો રહેલા જ છે. તો મિત્રો, બૂસ્ટરને તમે કોઈ પણ પાકમાં ફૂલ અવસ્થાએ ઉપયોગ કરી શકો છો. મિત્રો, બૂસ્ટર જે છે એ વધારેમાં વધારે ફૂલ બેસાડવાનું કામ કરશે. જે કાંઈ ફૂલ આવ્યા છે એનું વધારેમાં વધારે પાક અનુસાર ચીંડવામાં, પોપટામાં, દોડવામાં, ફ્રૂટમાં રૂપાંતરિત કરવાનું કામ કરશે. જે કાંઈ ફૂલ ખરતા હોય છે, ઝીંડવા ખરતા હોય છે, પોપટા ખરી જતા હોય છે, એનું ખરણ પણ અટકાવશે. આ ગ્રેડની અંદર નાઇટ્રોજન અને પોટાશનો રેશિયો ખૂબ જ સારો છે, જેથી છોડની અંદર પાણીનું લેવલ જાળવી રાખશે. આ ગ્રેડ પણ જે કાંઈ સ્ટ્રેસ કન્ડિશન આવે છે એમાં છોડને સ્ટ્રેસથી ફ્રી રાખવામાં મદદરૂપ થશે તથા વધુમાં વધુ જે કાંઈ ફૂલ લાગે અને વધુમાં વધુ ફૂલમાંથી ફળમાં રૂપાંતરિત થાય એ કાર્યને ઝડપી બનાવશે તથા જે કાંઈ આ ગ્રેડ ભેગા તમે જંતુનાશક, ફૂગનાશક અને પીજીઆર પ્રોડક્ટનો ઉપયોગ કરો છો એની પણ કાર્યક્ષમતા વધારી દેશે. તો મિત્રો, બૂસ્ટર ગ્રેડને પણ તમે તમારા તલ, મગ, અડદ, કપાસ, મગફળી, સોયાબીન, લસણ, ડુંગળી કે અન્ય શાકભાજી પાકોમાં એક પંપની અંદર સોથી દોઢસો ગ્રામ નાખી અને સ્પ્રે કરી શકો છો તથા અન્ય કોઈ બાગાયતી પાકની અંદર ઉપયોગ કરવાનો હોય તો તેનું પ્રમાણ બેથી ત્રણ ગ્રામ એક લીટર પાણીમાં રાખી અને સ્પ્રે કરી શકો છો અને સારામાં સારું રિઝલ્ટ મેળવી શકો છો. અસ્તુ.